નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ABVP નું પૂરું નામ શું છે અને ABVP વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે ABVP નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ એટલે કે અખિલ, બી એટલે કે ભારતીય, વી એટલે કે વિદ્યાર્થી અને પી એટલે કે પરિષદ. એટલે કે ABVP નું પૂરું નામ થશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. તો હવે મિત્રો, આપણે ABVP એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિશેના અગત્યના પ્રશ્નો વિશે વાત કરીએ. તો પહેલો પ્રશ્ન, ABVP એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, ABVP ની સ્થાપના 9 જુલાઈ 1949 ના રોજ થઈ હતી. સવાલ નંબર 2, ABVP નું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, ABVP નું વડું મથક મુંબઈની અંદર આવેલું છે. સવાલ નંબર 3, ABVP ના રાષ્ટ્રીય સંગઠન સચિવ કોણ છે? તો મિત્રો, ABVP ના રાષ્ટ્રીય સંગઠન સચિવ છે આશીષ ચૌહાણ. સવાલ નંબર 4, ABVP ના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ABVP ના રાષ્ટ્રીય અધ્યક્ષ છે ડોક્ટર એસ સુબૈયા. સવાલ નંબર 5, ABVP ના રાષ્ટ્રીય મહામંત્રી કોણ છે? તો મિત્રો, ABVP ના રાષ્ટ્રીય મહામંત્રી છે નિધિ ત્રિપાઠી. સવાલ નંબર 6, ABVP નું સૂત્ર શું છે? તો મિત્રો, ABVP નું સૂત્ર છે જ્ઞાન, ધર્મનિષ્ઠા અને એકતા. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ABVP નું પૂરું નામ શું છે અને ABVP વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર 1 થી 2 માર્ક્સના પૂછાઈ શકે તેવા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, ફરી વખત જણાવી દઉં કે આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.